નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સ્વર્ગીય માતૃશ્રી માટે કોંગ્રેસના કાર્યકરો દ્વારા અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેનો પ્રચંડ વિરોધ કરવામાં આવ્યો હતો.
અકોટા દાંડિયાબજાર બ્રિજ ખાતે આયોજિત આ વિરોધ પ્રદર્શનમાં શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, શહેરવાડીના એમએલએ મનીષા વકીલ, સયાજીગંજના ધારાસભ્ય કેયૂર રોકડિયા, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, યુવા મોરચાના અધ્યક્ષ પાર્થ પુરોહિત, પ્રદેશ ભાજપના સહપ્રવક્તા ડોક્ટર ભરત ડાંગર, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત મોટાભાગના નગરસેવકો અને શહેર ભાજપના હોદ્દેદારોએ ભારે સૂત્રોચ્ચાર કરીને કોંગ્રેસ અને આરજેડીની આ માનસિકતાનો વિરોધ કર્યો હતો. જો કે એક મહિલા માટે કોંગ્રેસ દ્વારા અઘટિત ટિપ્પણી કરાઈ અને એના વિરોધમાં જ્યારે સેન્ટ્રલ લેવલ ઉપરથી ભારતીય જનતા પાર્ટીએ મોરચો ખોલી કાઢ્યો છે ત્યારે આ કાર્યક્રમમાં વડોદરાના મહિલા મેયર પિંકી સોનીની ગેરહાજરી આંખે ઉડીને વળગી હતી.
બિહારમાં આરજેડી અને કોંગ્રેસના ઇન્ડિયા એલાયન્સના મંચ પરથી એમના નેતાઓએ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને એમના સ્વર્ગસ્થ માતૃશ્રી માટે જે પ્રકારના અપશબ્દોનો ઉલ્લેખ કર્યો છે એ ઘોર નિંદનીય છે. અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. એનો વિરોધ કરવા માટે આજે સૌ એકત્રિત થયા છીએ. કોંગ્રેસની રાજનીતિ આવી નીચલી કક્ષાની રાજનીતિ પહેલેથી જ છે. એમના માતૃશ્રીએ પણ અહીંયા આવીને ગુજરાતની ધરતી પરથી આદરણીય નરેન્દ્રભાઈ માટે મોત કા સોદાગર જેવા શબ્દોનો ઉલ્લેખ પહેલાં પણ કર્યો છે. આમની આવી ઓછી રાજનીતિ, નિંદનીય રાજનીતિનો વિરોધ કરવા માટે અમે સૌ એકત્રિત થયા છીએ.
અત્રે ઉલ્લેખનીય છે કે હાલ બિહારમાં રાહુલ ગાંધી અને લાલુ પુત્ર તેજસ્વી યાદવ દ્વારા કથિત વોટ ચોરીના નામે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મંચ ઉપરથી કોંગ્રેસી કાર્યકર્તા દ્વારા જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની માતા હીરાબા માટે અશોભનીય ટિપ્પણી કરાઈ એ સામે સમગ્ર દેશમાં વિરોધનું વાવંટોળ ફરી વળ્યું છે અને દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને ઇશારે થયેલા આ કુકૃત્યનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે.
રાહુલ ગાંધી મુર્દાબાદ,
રાહુલ ગાંધી જે રીતના એમની ભાષા છે એ તેમના સંસ્કાર બતાવી રહ્યા છે. ક્યારેય ભારતના કોઈ પણ વ્યક્તિ પોતાની માતા માટે કે બીજાની પણ માતા માટે હંમેશા એક સન્માનપૂર્વક ભાષાનો ઉપયોગ કરતો હોય છે, ત્યારે રાહુલ ગાંધી વડાપ્રધાનને અવારનવાર તુકારીને બોલે છે, ત્યારે એ જ લોકોને ઉશ્કેરી રહ્યા છે, એમના પાર્ટીના કાર્યકર્તાઓને શીખવાડી રહ્યા છે કે દેશના વડાપ્રધાનને કેવી રીતના અપશબ્દો બોલવા. એનો જવાબ જે ભાષામાં એ લોકો વાત કરે છે એ જ ભાષામાં આવનારા સમયમાં ભારતીય જનતા યુવા મોરચો આપશે. દેશભરમાં રાહુલ ગાંધીનો વિરોધ પ્રદર્શન કરવામાં આવશે અને રાહુલ ગાંધીએ ચોવીસ કલાક થયા તે છતાં પણ માફી નથી માંગી, તો આ આંદોલન ચાલુ ને ચાલુ રહેશે. આવનારા સમયમાં આ આંદોલન ઉગ્ર થશે એનું પણ હું ચોક્કસ કહી શકું છું.
ભાજપ યુવા મોરચા દ્વારા અપાયેલ કાર્યક્રમને અનુલક્ષીને વડોદરા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો અને યુવા ભાજપના કાર્યકરો કોંગ્રેસનું પૂતળા દહન કરે એ પહેલા જ પોલીસે એને જપ્ત કરી લીધું. કોંગ્રેસના કાર્યકર દ્વારા જે રીતે પ્રધાનમંત્રી મોદીની માતા માટે અવાંછિત અને હીન કક્ષાની ટિપ્પણી કરાઈ એ કોંગ્રેસ પક્ષ અને તેમના નેતાઓનું ઉતરતું સ્તર બતાવે છે એમ ગુજરાત ભાજપના સહપ્રવક્તા ડોક્ટર ભરત ડાંગરે જણાવ્યું હતું.
જાહેર જીવનમાં જીવતા દરેકે દરેક વ્યક્તિએ પોતાની વાણી પર સંયમ રાખવો જોઈએ અને એવા સમયે એક રાજકીય પક્ષ, વર્ષોથી દેશમાં શાસનની ધુરા સંભાળે રાજકીય પક્ષ, એના મંચ પરથી એક મહિલાનું અપમાન થાય અને એ પર પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબના સ્વર્ગીય માતાજીનું અપમાન થાય, એના માટે અભદ્ર ટિપ્પણીઓ થાય, અભદ્ર ઉચ્ચારણો થાય, મને લાગે છે કે કોંગ્રેસ જાહેર જીવનના સૌથી નીચા સ્તર પર પહોંચી છે. આ કોંગ્રેસનું ચરિત્ર દર્શાવે છે કે કોંગ્રેસ આ વાતમાં માને છે અને આ માત્ર માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબના માતાજીનું અપમાન નથી, આ સમગ્ર દેશની બધી જ મા બહેનોનું પણ અપમાન છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.